વિશ્વ ભારત વર્ષ ગુજરાત ક્યારે કોઈ તકલીફો ના આવે એ રીતે ભગવાન આજે સૌને ની જનતા ને Hãy subscribe cho kênh Ghiền <laughs> Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn આવનારી સાત જુલાઈ બે હજાર ચોવીસના ના રોજ ભાવનગર શહેર ખાતે ભગવાન જગન્નાથની ઓગણચાલીસમી રથયાત્રા નીકળનાર છે સમગ્ર રથયાત્રાનો બંદોબસ્ત તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજથી શરૂ થઈ ગયેલ છે અધિકારી કર્મચારીઓનું અલગ અલગ જગ્યાએ બ્રિફિંગ કરી દેવામાં આવેલું છે કુલ બાર ડીવાયએસપી એકતાલીસ પીઆઈ રેન્ક એકસો ને બાર પીએસઆઈ રેન્ક અધિકારીઓ ફરજ ઉપર છે અઢારસો અને પચાસ જેટલા પોલીસ કર્મચારીઓ પંદરસો અને સોળ જેટલા હોમગાર્ડ જીઆરડીના જવાનો તથા પાંચ કંપની એસઆરપી અને એક કંપની આર એ એફની તૈનાત થનાર છે રથ અને મૂવિંગ બંદોબસ્તનો એક ભાગ રોડ બંદોબસ્તનો બીજા નંબરનો ભાગ અને અંદરના જે સેન્સિટિવ પોઈન્ટ છે એનો અલગથી બંદોબસ્ત પ્લાન કરી દેવામાં આવેલો છે બાર જગ્યાએ વોચ ટાવર ધાબા પોઈન્ટ બાયનોક્યુલર અને વોકીટોકી ટોકી સેટ સાથે સમગ્ર રથયાત્રાનું સુપરવિઝન કરવામાં આવનાર છે રૂટ ઉપર એકસો અને સોળ જેટલા સીસીટીવી કેમેરા જે ભાવનગર કંટ્રોલ રૂમથી મોનિટર થશે ચોવીસ જેટલા વિડીયોગ્રાફર અને પાંચ જેટલા ડ્રોન કેમેરાથી સમગ્ર બંદોબસ્તનું એરિયલ સર્વેલન્સ રાખવામાં આવશે કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને અને સુખ શાંતિપૂર્વક ભગવાન જગન્નાથની યાત્રા ભાવનગર શહેરની સમય મર્યાદામાં સંપૂર્ણ પૂર્ણ થાય એ દિશામાં ભાવનગર જિલ્લા પોલીસ તમામ પગલાં લઈ ચૂકી છે